હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ગીતાસ ટેસ્ટી કિચનમાં. આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓની ફેવરેટ અને એકદમ હેલ્ધી એવી ગરમાગરમ કઢી ખીચડી અને સાથે જ શિયાળાની સ્પેશિયલ લીલી હળદરનો કચુંબર. જો સાંજની રસોઈમાં કંઈક હલકું અને સ્વાદિષ્ટ ખાવું હોય તો આ બેસ્ટ કોમ્બિનેશન છે. તો ચાલો ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ખીચડી બનાવશું, જેના માટે મેં એક વાટકીમાં પોણી વાટકી ચોખા અને પોણી વાટકી મગની દાળ લીધી છે. અહીંયા જેટલા જ ચોખા લઈએ છીએ એટલી જ દાળ લેવાથી ખીચડી એકદમ ટેસ્ટી બને છે. હવે આપણે મગની દાળ અને ચોખાને 2થી 3 વાર ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. હવે કુકરમાં ધોયેલી મગની દાળ અને ચોખા નાખી તેમાં 7 વાટકી પાણી ઉમેરશું. હવે આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી હળદર નાખી હિંગ પાવડર. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. 3થી 4 સીટી વાગે ત્યાં સુધી ખીચડીને થવા દઈશું. આપણી ખીચડી થાય ત્યાં સુધી આપણે કઢીની તૈયારી કરી લઈએ, જેના માટે આપણે એક મોટા વાસણમાં 2 નાની વાટકી દહીં અને 3 ચમચી ચણાનો લોટ લઈશું. હવે તેને બરાબર વલોવી લઈએ, જેથી તેમાં ગઠ્ઠા ન રહે. હવે તેમાં 2 કપ પાણી ઉમેરી બેટર તૈયાર કરી લઈએ.
હવે આપણે એક કઢાઈમાં 1 ચમચી ઘી ગરમ કરીશું. આપણું ઘી ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ અને ખાસ અડધી ચમચી મેથી નાખીશું. તેની સાથે જ આપણે તેમાં મીઠા લીમડાના પાન ઉમેરશું. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી આદુની પેસ્ટ અને 2 ઝીણા સમારેલા લીલા મરચાં નાખી તેને સારી રીતે સાતળી લઈશું. હવે તૈયાર કરેલું મિશ્રણ તેમાં ઉમેરી તેને સતત હલાવતા રહીશું. સ્વાદ વધારવા માટે આપણે તેમાં 2 ચમચી સિંગદાણા અને 2 ચમચી ગોળ નાખીશું અને ઝીણા સમારેલા લીલા ધાણા નાખી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. વચ્ચે વચ્ચે આપણે કઢીને હલાવતા રહીશું. હવે આપણે અડધી ચમચી મીઠું નાખી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે કઢીને ધીમા તાપે 10 મિનિટ માટે ઉકળવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે કઢીને હલાવતા રહીશું. જુઓ, આપણી સરસ ખાટી મીઠી કઢી બનીને તૈયાર છે. હવે આપણે કુકર ખોલીને જોઈએ. જુઓ, આપણી ખીચડી પણ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે.
હવે આપણે એક પ્લેટમાં ગરમા ગરમ ખીચડી કાઢી લઈશું. હવે આપણે બનાવશું શિયાળાની સ્પેશિયલ આઇટમ એટલે હળદરનો કચુંબર, જેના માટે સૌથી પહેલાં આપણે લીલી હળદરની પીલરથી છોલી લઈએ. હવે ખમણીની મદદથી તેનું છીણ કરી લઈશું. હવે આપણે તેમાં ઝીણા સમારેલા લીલા મરચાં, થોડું મીઠું, 5 ચમચી જીરું પાવડર અને અડધા લીંબુનો રસ નાખીશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી ગુણકારી લીલી હળદરનો કચુંબર. તેની સાથે જ તૈયાર કરેલી કઢી. આની સાથે મેથીના થેપલા પણ ખૂબ જ સરસ લાગે છે. જો તમને મેથીના થેપલા બનાવવાનો વિડીયો જોવો હોય તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ આઇકનમાં આપેલી છે. હવે આપણે તેના પર 2 ચમચી ઘી નાખીશું. અને હળદરનો કચુંબર પણ સર્વ કરીશું. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને અમારી ચેનલ ગીતા's ટેસ્ટી કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.